નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મહાનગરપાલિકા અને નગરપાલિકામાં થતા ભ્રષ્ટાચાર તેમજ અધિકારીઓ દ્વારા લેવામાં આવતી લાંચની ખબરો વારંવાર ને અવારનવાર સાંભળવા મળે છે. આ જ રીતના સમાચાર આજે આમોદથી મળી રહ્યા છે. આમોદ નગરપાલિકાના પ્રમુખ તેમજ પદાધિકારીઓ પર ટકાવારી લેવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. મૈલેશ મોદી નામના સિવિલ એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકા વિરુદ્ધ ટકાવારી માંગવા અને જેસીબીની 41 લાખની ખરીદી ફેસબુક પર 32 લાખ બતાવવા નગરમાં ચકચાર મચી જવા પામ્યો છે. આમોદ નગરપાલિકાના કોન્ટ્રાક્ટ મૈલેશ મોદી દ્વારા નગરપાલિકા પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. છેલ્લા 8 મહિનાથી કરેલા વિકાસના કામો કુલ 14,20,000ના બાકી હોવા છતાં ચૂકવણી ન થતાં તેમણે આત્મવિલોપનની ચીમકી આપી છે. આ મુદ્દો ભરૂચ સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કુંવરજી હળપતિ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ અરોડિયા, જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ મોદી, સ્થાનિક ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સુધી પહોંચ્યો છે.
હું જલ્પાબેન અરવિંદભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ, આમોદ શહેર. હું સોશિયલ મીડિયાના માધ્યમથી મૈલેશભાઈ મોદી એક કોન્ટ્રાક્ટર તરીકે જે આક્ષેપો લગાવેલા છે કે ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા એમની પાસે પૈસાની માંગ કરવામાં આવે છે, ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અમે એવી કોઈ ડિમાન્ડ એમની પાસે કરેલ નથી.
એમના જે પેમેન્ટ બાકી પડે છે સ્વભંડોળ, એનું કારણ શું?
સ્વભંડોળમાં પાલિકાની વાર્ષિક આવક અને જે કંઈ વેરા વસૂલાત આવે છે એ ખૂબ ઓછી છે, જેને કારણે અમને પગાર કરવામાં પણ તકલીફ પડે છે અને પીએફના નાણાં ચૂકવવામાં પણ તકલીફ પડે છે. એટલે જો અમારી પાસે સ્વભંડોળ જમા થશે તો અમે આગામી સમયમાં એમના બિલનું ચૂકવણું કરીશું.
એમણે જે આક્ષેપ કર્યા છે કે કટકી પ્રથા ચાલે છે અહીંયા આમોદમાં અને દરેક કોન્ટ્રાક્ટર એના પર્સન્ટેજ આપવા પડે છે, ફરજિયાત છે, એની વિશે તમે શું કહેશો?
દરેક કોન્ટ્રાક્ટર કહેતો હોય તો બીજા કોઈ કોન્ટ્રાક્ટરને તો કોઈ તકલીફ નથી અને એવી કોઈ સિસ્ટમ છે એવું પણ અમારા ધ્યાનમાં નથી આવ્યું. સારી વાત કહેવાય કે એક જાગૃત નાગરિક તરીકે મૈલેશભાઈએ આ વાતનું ધ્યાન દોર્યું. હવે અમે દરેક કોન્ટ્રાક્ટરશ્રીનો પણ કોન્ટેક્ટ કરીશું કે શું આ વાતમાં તથ્ય છે.
શું નામ આપનું?
મારું નામ મોદી મૈલેશ કુમાર જગજીવનદાસ છે.
મૈલેશભાઈ, કયા કયા હોદ્દા પરથી તમે અહીંયા આગળ પસાર થયા છો?
હું વિશ્વ હિન્દુ પરિષદ આમોદ પ્રખંડ સેવા પ્રમુખ, ભરૂચ જિલ્લા સહકન્વીનર Media સેલ, ભરૂચ કારોબારી ભાજપ કારોબારી સદસ્ય. આમોદ નગરપાલિકામાં હું મારા વોર્ડમાંથી ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાયો છું અને આમોદ તાલુકા બક્ષીપંચ મોરચા ઉપરાંત માનનીય છત્રસિંહ મોરી સાહેબ જ્યાં ધારાસભ્ય હતા તેના ચૂંટણી સહસંયોજક હતો. એનસી પ્રજાપતિ જ્યારે જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યા ત્યારે અને મનસુખભાઈ વસાવા હતા ત્યારે પણ હું તેમના એજન્ટ તરીકે કામ કરેલું છે.
શું પરિસ્થિતિ આવી કે તમારે આત્મવિલોપનની ચીમકી આપવી પડે?
31/10/2023થી 31/10/2024 સુધી મેં સ્વભંડોળના એક વર્ષ માટેના વાર્ષિક ભાવ મંજૂર હેઠળના કામો કરેલા છે, જે પૈકી મને 21/5/2024ના રોજ માત્ર 51,000 રૂપિયા પેમેન્ટ ચૂકવ્યું છે. હજુ તેના 12.60 લાખ રૂપિયા મારે લેવાના નીકળે છે. એ ઉપરાંત મારા અન્ય ગ્રાન્ટના વિકાસના કામોના કુલ 6 લાખ રૂપિયા લેવાના હતા, તે પૈકી મને 5 લાખ રૂપિયા જેવી રકમ મારા આત્મવિલોપનની ધમકી બાદ આમોદ નગરપાલિકાએ આપી છે. હજુ મારે 2 લાખ રૂપિયા સ્વભંડોળના અને 2 લાખ રૂપિયા ગ્રાન્ટના અને 12.60 લાખ મળી અંદાજે 14 લાખ રૂપિયા જેવી રકમ લેવાની હજુ આજની તારીખે પણ નીકળે છે.
કેટલા ટકા ટકાવારી નગરપાલિકામાં માંગવામાં આવેલી?
7% બોડીના, 3% એન્જિનિયર, 3% સીઓ, 3% હિસાબી શાખા, 1% એન્જિનિયરનો, આ રીતે ટકાવારી ચાલે છે.
કેટલા કેટલા લોકો પાસે આ તમારું બિલ કઢાવવા માટે તમે રજૂઆત કરેલી છે?
મેં માનનીય ધારાસભ્ય શ્રી જંબુસર આમોદ વિધાનસભા લગભગ અંદાજે 5 વાર એમને રૂબરૂ મળી રજૂઆત કરી છે. ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ માનનીય શ્રી પ્રકાશભાઈ મોદીને 2 વાર રજૂઆત કરી છે. એ ઉપરાંત મેં 20થી અનેક વધુ વાર મુખ્ય અધિકારીને અને પ્રમુખને લેખિત રજૂઆત કરી છે. એ ઉપરાંત પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર, આરસીએમ, મુખ્યમંત્રી, પ્રભારી ભરૂચ જિલ્લા પ્રભારી મંત્રી કુંવરજી હળપતિને પણ મેં જાણ કરી છે. આમ છતાં તેનો ઉકેલ ના આવતા હું 3 વાર તાલુકા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં, એકવાર જિલ્લા કક્ષાની સ્વાગત નિવારણ ફરિયાદમાં પણ જઈ ચૂક્યો છું.
આ બાબતે જલ્પાબેન પટેલનું કહેવું છે કે એમની પાસે કોઈ પણ જાતનો આધાર પુરાવો કે વિડીયોગ્રાફી નથી.
હું એમના ઘરની નજીક જ રહું છું. જો ખાનગી રીતે મને કે જોવા માંગશે તો એમને વિડીયો બતાવવા તૈયાર છું, અને જો મારી પાસે વિડીયો ન હોય તો હું આટલી હિંમત કરી જ ન શકું. મારી સામે બદનક્ષીનો દાવો કરી શકે છે, હું કોર્ટમાં રજૂ કરીશ. મારી પાસે લાંચ બિલ પાસ કરવા માટે ટકાવારી માંગતો વિડીયો છે, છે અને છે.
આ સિવાય તમે જે ફેસબુક પર પોસ્ટ મૂકી છે, નગરપાલિકાનું જેસીબી જે 41 લાખ રૂપિયાનું ખરીદ્યું છે અને તમે 32 લાખ રૂપિયા કિંમત મૂકી છે, તો એની પાછળનું શું સત્ય છે?
મેં ઓનલાઈન જે કિંમત ગૂગલ પર સર્ચ મારીને જોઈ છે તેમાં 30-32 લાખ બતાવે છે, અને ત્યારબાદ એમણે 6 in 1 latest ટેકનોલોજીની જેસીબીની વાત કરી છે તે 36,50,000 રૂપિયા ઇન્ડિયા માર્ટ ઉપર એની કિંમત દર્શાવી છે. એટલે સ્પષ્ટ થાય છે કે 41 અને બીજું 36,50,000થી 47 લાખ વચ્ચેની રકમનું કોઈ જેસીબી ઓનલાઈન કિંમત બતાવતું નથી. એટલે એનો અર્થ એવો તો નથી કે એમણે 47 લાખની કિંમત લઈને નગરપાલિકાની સેવા કરવા 41 લાખમાં ખરીદ્યું હોય.
નગરપાલિકાના ચીફ ઓફિસર પંકજ નાયકનું કહેવું છે કે જો મહિલેશભાઈ મોદી અમને નગરપાલિકાને આ 35-36 લાખમાં જેસીબી જો લાવી આપતા હોય તો અમે એમનું જાહેરમાં તિલક મેદાનમાં 50,000 રૂપિયા આપીને સન્માન કરીશું. તે બાબતે શું કહેશો?
હું લે વેચનો ધંધો કરતો નથી. બીજી વાત એવી છે કે આજે સામાન્ય માણસ કંઈ પણ ખરીદી કરવી હોય તો ઓનલાઈન કિંમત એકવાર જુએ ત્યાર પછી માર્કેટમાંથી ખરીદી કરે. એમણે ઓનલાઈન કિંમત જોઈને ખરીદી કરવી જોઈતી હતી અને આ મેં જે દર્શાવી છે તે ઓનલાઈન કિંમત છે અને હજુ કોટેશન મંગાવવાનું છે. કોટેશન મંગાવે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
ચીફ ઓફિસરનું કહેવું છે કે એમનો બિલ કાઢવા માટે આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી છે, તે બાબતે શું કહેશો?
બિલ કાઢવા માટે જ આત્મવિલોપનની ચીમકી આપી છે. સતત 12 12 મહિના સુધી હું રખડતો હોય, જુદી જુદા જગ્યાએ એમની વડી કચેરી અને બધે રજૂઆત કરતો હોય, છતાં પરિણામ ન મળતું હોય તો આખરે માણસ શું કરે?
આ બિલ નીકળી જશે તો તમે તે વિડીયો મીડિયાને આપશો ખરા?
ચોક્કસ આપીશ, ચોક્કસ આપીશ, હું આપવા તૈયાર છું. અને મારી સામે બદનક્ષી કરશે, બદનક્ષીનો દાવો કરશે તો કોર્ટમાં પણ રજૂ કરવા તૈયાર છું. મેં લેખિતમાં પણ આપેલું છે કે પોલીસ તપાસ દરમિયાન જ્યારે પણ માંગશે ત્યારે વિડીયો હું આપવા તૈયાર છું.
પર આમોદ નગરપાલિકા વિશે જે પોસ્ટ વાયરલ થયેલ છે એ બાબતમાં શ્રી મહિલેશ મોદી એ એવું લખેલું છે કે આમોદ નગરપાલિકાએ જે જેસીબી ખરીદેલ છે એની ઓનલાઈન કિંમત 30થી 32 લાખ છે. હું શ્રી મહેલેશભાઈને એવું કહેવું છું કે 6 in 1 JCB જો 30થી 32 લાખ કે 32 લાખમાં જો લાવી આપે તો અમે આ જેસીબી કેન્સલ કરવા માંગીએ છીએ અને એમની પાસેથી હું ખરીદ લેવા તૈયાર છું. હજી સુધી અમે એમને પેમેન્ટ ચૂકવેલ નથી, તો એમને હું વિનંતી કરું કે તે અમને જેસીબી આપી દે.
ત્યારે બીજી પોસ્ટ પણ વાયરલ થઈ છે કે ડોર ટુ ડોર કલેક્શનમાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ ભરવામાં આવે છે, એનું શું છે?
એ બાબતમાં એવું જણાવવાનું કે અત્યારે જે વરસાદના સિઝનના હિસાબે જે રોડ રસ્તા જે તૂટી ગયેલા હતા તે અમને મળેલ સૂચનાઓ, ઉપરથી મળેલ સૂચનાઓ મુજબ લોકોની સુખાકારી માટે તાત્કાલિક એ રસ્તાઓને અમે પહેલાં અમે પુરાણ કરેલ હતું. હવે અત્યારે સૂચના મળે છે કે એને પાકા પુરાણ કરવાના છે, જે માટે અમારી પાસે કોઈ લોડિંગ ટેમ્પો ન હોવાથી અમારે જે ડોર ટુ ડોર કલેક્શનના જે સાધન હતું એમાં જ અમે જ મજૂરો રોકીને અને ખાડા પુરાવી રહ્યા છે અમે.